ઉના તાલુકાના ભાચા ગામે કલાત્મક તાજિયાની સ્થાપના પછી દસમા ચાંદે વિસર્જન કરવામાં આવ્યા. ભાચા ગામે હજારોની સંખ્યામાં લોકો કલાત્મક તાજિયાના દર્શન માટે ઉમટી પડ્યા હતા. ભાચા ગામે વર્ષોથી તાજિયાની પરંપરા ચાલતી આવે છે અને આ વર્ષે પણ તાજિયાનો તહેવાર ઉજવવામાં આવ્યો, જેમાં ખોખરસા પીરની દરગાહ પર તાજિયા બેસાડવામાં આવે છે. તાજિયાની નવમી રાત્રે ન્યાજનું ભરપૂર આયોજન કરવામાં આવે છે અને દર્શન કરવા આવતા તમામ લોકોને પ્રસાદી આપવામાં આવે છે અને દસમીના દિવસે પણ ન્યાજ આપવામાં આવે છે. તાજિયા ખોખરસા પીરની દરગાહ પરથી 6 વાગે લઈને મસ્જિદે જવામાં આવે છે અને લોકો પોતાની મનોકામના પૂરી કરે છે. તાજિયા પાસે શ્રીફળ વધેરવામાં આવે છે અને જાત જાતની ન્યાજ તમામ લોકોને આપવામાં આવે છે. Bureau chief Jahangir Baloch, Bhacha, Una.